સ્ટેન્ડ લિકર બાળક દ્વારા પી લેવાયું જે કારણે બાળકના જન્મ બાદ તુરંત જ તેને શ્વાસો શ્વાસની પ્રક્રિયા બંધ થઈ તાત્કાલિક સારવારની જરૂરિયાત વચ્ચે પ્રસૂતિ સ્થળે નવજાત માટે જરૂરી ઇન્ટ્યુબેશન ટ્યુબ ઉપલબ્ધ ન હાજર નિર્ણય લેવાયો જીવન બચાવાયું તથા પરિસ્થિતિમાં હોસ્પિટલ સ્ટાફ ડોક્ટર દીપ અને ડોક્ટર મેહુલભાઈએ સહયોગ આપ્યો પ્રાથમિક સારવાર બાદ બાળકની સ્થિતિ સ્થિર થતા તુરંત જ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હાલમાં સિવિલ હોસ્પિટલના તબીબો જણાવ્યા મુજબ નવજાત સ્વસ્થ છે તેમજ માતા પણ સ્વસ્થ હાલતમાં છે ડોક્ટર અમિત રાઠોરની સમયસર કાર્યવાહીને ઝડપી નિર્ણયથી નવજાતનું જીવન બચી શક્યું હોવાનું જણાવાયું છે રિપોર્ટર બિપિન રાઠોડ ચલાલા અમરેલી જી સર આપનું નામ શું છે આજે સફળતાપૂર્વક કામગીરી કરી છે શું કહે છે નમસ્તે મારું નામ ડૉક્ટર અમિત રાઠોડ છે ગાયનેકોલોજીસ્ટ તરીકે ધારીમાં ફૂલ ટાઈમ અને ડેપ્યુટેશનમાં ચલાવવામાં સેવા આપું છું સત્તર તારીખે ચલાલા ખાતે એક અધૂરા મહિનાની મેલી છૂટી પડે અમારી ભાષામાં એપીએચ અને પ્રીતમ ડિલિવરી બેબી નો ડિલિવરી થઈ બાળકનું વજન એક કિલો હતું અને બાળક જમ્યું ત્યારે એના છ્વાસ રૂંધાયેલા હતા આવી પરિસ્થિતિમાં અમે ત્વરિતપણે નિર્ણય લઈ બાળકનું જે સિસ્ટેશન કર્યું અને એ બાળકને અમે વેન્ટિલેટર ઓક્સિજન સાથે અમરેલી મોકલ્યું સામાન્ય રીતે એપીએચ પીએચ ડિલિવરી છે એ જોખમી ડિલિવરી હોય છે ટર્શિઝ સેન્ટરમાં થતી હોય છે અને આવા ડિલિવરીમાં તમે તરત ને તરત પગલાં ના લ્યો એમાં તકલીફ થઈ શકે તો આ દર્દી દર્દી એટલે કે માતા અને બાળકનો બંનેનો સફળતાપૂર્વક બચાવ થયો છે અને બાળક અને માતાની પરિસ્થિતિ એકદમ સારી છે અમરેલી સિવિલ હોસ્પિટલમાં છે અત્યારે અને આ વસ્તુમાં ચલાળા ખાતે ડિલિવરી ડિલિવરીથી ચલાળાનો સ્ટાફ અને તથા ચલાણાના ડૉક્ટરો બધાએ સહયોગ કર્યો છે એ પછી તારીખ અઢારે એટલે કે ગઈકાલે ધારી ખાતે એક ડિલિવરી થઈ જેમાં બાળક માતાના પેટમાં મળ કરેલું જે અમારી ભાષામાં કહી તો મેકોનિયમ સ્ટેન લાઈકર પી ગયું હતું જેના કારણે બાળકનો છાછો શ્વાસ બંધ થઈ ગયા હતા આવી પરિસ્થિતિમાં બાળકનો જન્મ થયા પછી છાછોશ્વાસ બંધ હોય તરત જ બાળકને અમે રેસીસ્યુટેશન કર્યું અને આ વખતે બાળકને ઇન્ટ્યુબેશનની જરૂર હોય અને એના માટે ઇન્ટ્યુબેશનને ટ્યુબ નાખવા માટે નક્કી કર્યું પણ એ વખતે આપણી પાસે ટ્યુબ અવેલેબલ ના ના હોય આવી પરિસ્થિતિમાં તત્કાલ પ્રમાણે નિર્ણય લીધો અને આઈવી સેટની જે આઈવી સેટો કટ કરીને ટ્યુબ તરીકે યુઝ કરી અને બાળકને કૃત્રિમ રીતે માઉથ ટુ માઉથ શ્વાસ આપી અને અમરેલી પહોંચાડ્યું અને બાળક છે એ અત્યારે આઈસ્યુમ દાખલ છે એની પણ સ્થિતિ ખૂબ સારી છે ઓક્સિજન સારો મેન્ટેન કરે છે અને માતા પણ સુરક્ષિત છે એ ઉપરાંત ગઈકાલે રાત્રે જે ડિલિવરી થઈ એમાં એ દર્દીએ ઓપન હાર્ટ સર્જરી કરાવેલી ત્રણ વર્ષ પહેલાં અને આર્ટ્રિયલ સેપ્ટલ ડિફેક્ટવાળું પેશન્ટ હતું જેના માટે એ દર્દીની સફળતાપૂર્વક ધારી ખાતે નોર્મલ ડિલિવરી પંપથી બાળક થોડું ખેંચી લીધું જેથી માતાને ડિલેવરીમાં વધારે લોડ ના પડે આવી રીતે ત્રણ સક્સેસફુલ હાઈરિસ્ક કેસની ડિલિવરી આપણે ધારી તથા ચલાલા ખાતે કરાવી કરાવેલી છે અને આ વસ્તુમાં ધારીના સ્ટાફે અને ધારીના ડૉક્ટરે પણ સહયોગ આપ્યો છે અને આ તમામ વસ્તુ છે એ ધારીના લોકોની જનતાના સહ સહકારથી બધું સારું થયું છે જનતાના સહકારના લીધે જ આ બધું આગળ વધી ગયું છે